પવિત્ર યાત્રાધામ દ્વારકામાં ચૈત્ર સુદ અગિયારસના દિવસે રૂક્ષ્મણી વિવાહનું આયોજન કરવામાં આવે છે. રૂક્ષ્મણી મંદિરના પૂજારી દ્વારા રૂક્ષ્મણી મંદિરે વિવાહનું સંપૂર્ણ આયોજન કરવામાં આવે છે. ભગવાનના શાસ્ત્રોક્ત વિધિથી થતા રૂક્ષ્મણી વિવાહમાં બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. ભગવાન દ્વારકાધીશની પ્રસંગ મૂર્તિનો સમગ્ર દ્વારકાના મુખ્ય માર્ગ પર વરઘોડો નીકળે છે. ત્યારબાદ આ મૂર્તિ દ્વારકાથી 2 કિમી દૂર આવેલા રૂક્ષ્મણી મંદિર પર જાન સ્વરૂપે જાય છે અને ત્યાં શાસ્ત્રોક્ત વિધિથી ભગવાનના લગ્ન થાય છે, જેમાં યજમાન પરિવાર દ્વારા કન્યાદાન વિધિ તથા ફેરા વિધિ કરવામાં આવે છે. આ સમગ્ર પ્રસંગને માણવા દ્વારકાવાસીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહીં મહત્વનું છે કે માધવપુરનો માંડવો અને જાદવકુળની જાન કહેવત અનુસાર ધામધૂમથી લગ્ન થયા હતા. ત્યારથી આજ દિન સુધી યાત્રાધામ દ્વારકામાં રૂક્ષ્મણીજીના મંદિરે લગ્ન કરવામાં આવે છે અને ધામધૂમપૂર્વક રૂક્ષ્મણી વિવાહનો ઉત્સવ ઉજવવામાં આવે છે.
ચૈત્ર સુદ અગિયારસ એટલે ભગવાન દ્વારકાધીશ અને રાજરાજેશ્વરી રૂકમણી માતાજીના લગ્નનો મનોરથ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન દ્વારકાધીશ અને રાજરાજેશ્વરી રૂક્ષ્મણી માતાજીના લગ્નનો મનોરથ તારીખ 6, 7 ને 8 એમ 3 દિવસ સુધી ઉજવવામાં આવતો. 6 તારીખના દિવસે સાંજીના ગીત અને સંગીત સંધ્યા એ યોજાઈ ગયા. 7 તારીખના દિવસે ગામમાંથી ભગવાનનો વરઘોડો આવે અને ભગવાન દ્વારકાધીશ એ પરણવા માટે આવે. સવારે અહીંયા માતાજીની અગિયારી થાય, ભગવાનના મંડપ મુહૂર્ત થાય અને રૂકમણી માતાજીને 56 મનોરથ ઉજવવામાં આવે છે. ત્યારબાદ ચૈત્ર સુદ અગિયારસ તારીખ 7/4 દિવસે સાંજે 7:30થી 9:30 વાગ્યા સુધી ભગવાનના અને દ્વારકાધીશ અને રૂક્ષ્મણી માતાજીના લગ્નનો ઉત્સવ ઉજવવામાં આવે. જે ગામમાંથી ભગવાનની જાન આવે, મંડપ મુહૂર્ત થઈ ગયા પછી અહીં ભગવાનનો વરઘોડો નીકળી અને લગ્ન માટે આવે. લગ્ન થઈ જાય એટલે બ્રાહ્મણ ભોજન અને બારાત ભોજન કરવામાં આવે. આ કહેવત બની ગઈ ત્યારથી કે માધવકુળનો માંડવો, જાદવકુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી, રૂડા વળજે ભગવાન. અનાદિકાળથી આ લગ્ન ઉત્સવ ઉજવવામાં આવે છે. છેલ્લા 27 વર્ષથી અમારો પરિવાર આ લગ્ન ઉત્સવ ઉજવે છે, જેમાં ભગવાન દ્વારકાધીશની અને માતા રૂક્ષ્મણીજીની અસીમ કૃપા હોય તો આ કાર્ય થાય છે.